નમસ્કાર મિત્રો, આજે આપણે GSSSB દ્વારા લેવાયેલ પ્લાનિંગ આસિસ્ટન્ટના પેપરનું ગણિત reasoning ના દાખલાઓનું સોલ્યુશન કરવાનું છે. તો જોઈએ તેમાં ફર્સ્ટ ક્વેશ્ચન, અહીંયા આપણને જ્યોતિ એક સ્ત્રી છે તેમ કીધેલું છે. તેના પતિના એકમાત્ર પુત્રની, એટલે જ્યોતિ સ્ત્રી છે તો અહીંયા આપણે જ્યોતિ માટે સર્કલ કરીએ. તેના પતિના એકમાત્ર પુત્રની, અહીંયા એકમાત્ર પુત્રની બહેન, પુત્રની બહેનનો જ્યોતિ સાથે શું સંબંધ છે? તો જ્યોતિ તેની માતા થશે અને તેની તે પુત્રી થશે. તો અહીંયા જવાબ આપણો આવશે પુત્રી, એટલે કે દીકરી. સંખ્યાઓનો વર્ગ અને ઘન જે લાગુ પડતું હોય તેના આધારે નીચેનું સમાન છે તે જણાવવાનું છે અહીંયા. તો અહીંયા 169 ને 125 આપેલ છે, એટલે 169 એટલે 13નો વર્ગ આપેલ છે અહીંયા અને 5નો ઘન આપેલ છે. તો અહીંયા વર્ગ અને ઘનનું આપણે નીચેનામાંથી જોઈએ તો અહીંયા પહેલામાં જ આપણને આપેલ છે 11નો વર્ગ અને 3નો ઘન. તો અહીંયા જવાબ આપણો આવશે એ, પહેલામાં 121 જેમ 27 આવશે. નીચેનામાંથી કયો વિકલ્પ નીચે આપેલ આકૃતિ એક્સમાં પ્રશ્ન ચિહ્ન સ્થાન લેશે? તો અહીંયા એક્સ આકૃતિ આપણને આપેલ છે અને તેના પ્રશ્નચિહ્નમાં કયું આવશે? તો અહીંયા તે જોઈએ આપણે. તો અહીંયા ખૂણામાં બે આપેલ છે, બે ત્રિકોણ, પરંતુ અહીંયા મોટું ત્રિકોણ છે, અહીંયા બંને નાના છે. આ બાજુ જોઈએ તો બંને નાના, આમાં પણ આ મોટું છે. હવે અહીંયા ગેપ આ વધારે છે અને છેલ્લામાં જોઈએ તો છેલ્લું ફીટ બેસે છે. તો અહીંયા જવાબ આપણો આવશે 4, એટલે જવાબ થશે 4. નીચેનામાંથી કયા વિકલ્પમાં મૂળ છબી જડિત એટલે છુપાયેલી છે તે જણાવવાનું છે. રોટેશનની મંજૂરી નથી, તો અહીંયા આપણે ફેરવી શકીએ નહીં આકૃતિને. તો અહીંયા આપણે આકૃતિ 3માં જોઈ શકીએ તેમ અહીંયા આકૃતિ 3માં અહીંયા ત્રિકોણ બનશે અને ઉપર અહીંયા આવી રીતે ત્રિકોણ બનશે. તો અહીંયા આકૃતિ 3માં આપણને જવાબ મળશે. તો અહીંયા સાચો જવાબ થશે 3. એક સમીકરણ આપેલ છે અને તેમાં આપણને એક્સ વાય ઝેડના આપણને પદાવલીના મૂલ્યો આપણને જે સરવાળા બાદબાકી આપેલ છે. તો ડાયરેક્ટ આપણે સરવાળા સમીકરણને જોઈએ તો અહીંયા 7 વાયનો અર્થ થશે ગુણ્યા 3, ડબલ્યુનો અર્થ વત્તા 6, એક્સનો અર્થ ઓછા આવશે 4 અને ઝેડનો અર્થ 2.
અહીંયા છેદનો અર્થ ભાગ્યા થશે એટલે અહીંયા ભાગ્યા 2. તો અહીંયા ભાગુ સભાનો નિયમ લગાડીએ તો અહીંયા 4 ભાગ્યા 2 એટલે અહીંયા આવશે 2 ઓછા 6 વત્તા 7 તેરી 21. તો 21 વત્તા 6 ઓછા 2 એટલે 4 આવશે. તો અહીંયા જવાબ આપણો થશે 25. તો સાચો જવાબ થશે 25. અહીંયા આપણને શ્રેણી આપેલ છે, આ ઉપરનું કંઈ વાંચવાનું નથી, ડાયરેક્ટ શ્રેણી આપેલ છે. આપણે શ્રેણી જોઈએ તો 34, 34 ને 45 એટલે તેમાં 11નો વધારો થયો. તેવી જ રીતે 45 ને 48 તો 3નો વધારો. તેવી જ રીતે આગળ જોઈએ 48 ને 59 તો ફરી પાછો 11નો વધારો થયો અને 59 વત્તા 59 ને 62 એટલે ફરી પાછો 3નો. તો હવે આપણે ફરી પાછો 11નો વધારો કરીએ તો અહીંયા 62માં 11 ઉમેરીએ એટલે 73 આવશે એક સંખ્યા, અને 73માં આપણે 3 ઉમેરીએ વત્તા 3 તો બીજી સંખ્યા આપણને 76 મળશે. તો અહીંયા જવાબ આવશે 73 અને 76. અહીંયા પ્રશ્ન આપેલ છે, તેના ઉપરથી વિધાનો આપેલ છે કે કયા વિધાન પર્યાપ્ત છે કે નહીં તે ચકાસવાનું છે. તો અહીંયા પારુલ, કાજલ, રતિ, સીતા અને તરુણમાં સૌથી ભારે કોણ છે તે મેળવવાનું છે આપણે. તો રતિ, કાજલ અને તરુણ કરતાં ભારે છે. તો રતિ, કાજલ અને તરુણ કરતાં ભારે છે, પણ સીતા કરતાં હળવી છે. તો સીતા કરતાં હળવી. હવે શું કીધું છે બીજામાં, માત્ર એકથી તો આપણે જવાબ મેળવી શકીએ નહીં, કારણ કે હજી આપણને ખબર નથી કે કાજલનું શું થશે અને કાજલ અને પારુલ ભારે વજનમાં ભારે છે કે હલકા. તો બીજું આપણે જોઈએ તો સીતા સૌથી ભારે નથી. તો સીતા સૌથી ભારે ન હોય તો અહીંયા ચારેયમાંથી બાકી આપણે પાછળ વધ્યું કોણ? પારુલ. તો અહીંયા પારુલ સૌથી ભારે થશે, કારણ કે આ બધા તો સીતા કરતાં હલકા જ છે. તો પારુલ, અને અહીંયા બીજામાં આપણને આપેલ છે કે સીતા સૌથી ભારે નથી, તો આપણે પારુલને સૌથી ભારે કરવી પડશે. તો અહીંયા જવાબ આપણે થશે 1 અને વિધાન 1 અને વિધાન 2 બંને પર્યાપ્ત છે. ફરી પાછો એવો જ એક દાખલો છે, બાળકોની હરોળમાં કેટલી છોકરીઓ છે તે મેળવવાનું છે. પ્રિયા હરોળમાં ડાબી બાજુથી 15મા સ્થાને. અહીંયા આપણે એકલો પ્રિયાનું લઈએ તો એકલો વિધાન 1 લઈએ તો ડાબી બાજુથી 15માં, એટલે અહીંયા આવશે 15માં વિધાન 1. અહીંયા વિધાન 1થી જવાબ મળશે નહીં, તો આપણે વિધાન 2 ચેક કરીએ. પ્રિયા હરોળમાં જમણી બાજુથી 10માં, તો અહીંયા જમણી બાજુથી 10માં. તો માત્ર વિધાન 2થી પણ આપણને જવાબ મળશે નહીં, પરંતુ વિધાન 1 અને વિધાન 2 બંનેને આપણે ભેગા કરી દઈએ તો અહીંયા પ્રિયા બંનેમાં પ્રિયા આપેલ છે, એટલે ડાબી બાજુથી 15માં અને જમણી બાજુથી 10માં, તો બંનેનો સરવાળો ઓછા 1 એટલે 25 ઓછા 1 એટલે અહીંયા આવશે 24. આપણે 24 ક્રમાંક મેળવવાનો નથી, પરંતુ બંને દ્વારા આપણે જવાબ મેળવી શકીએ તે આપણે શોધવાનું છે. તો અહીંયા શું આ જવાબ આવશે? વિધાન 1 અને વિધાન 2 બંને પર્યાપ્ત છે. અહીંયા આપણને શ્રેણી આપેલ છે 20, 27, 25, 32 અને 30. તો 20થી 27 એટલે 7નો વધારો થયો. તેવી જ રીતે 27થી 25 એટલે ઓછા 2 કરવા પડશે. 25થી 32 એટલે વત્તા 7. તો અહીંયા આપણને શ્રેણીનું આપણને મળી જાય છે, પેટર્ન મળી જાય છે. 32માંથી 30 એટલે ઓછા 2. તો હવે અહીંયા આપણે આગળ આપણે પ્રશ્નચિહ્ન મેળવવું હોય તો 30 વત્તા 7 આવશે, વત્તા 7 અને ઓછા 2 એટલે વત્તા 7 એટલે 37 અને ઓછા 2 એટલે 35 થશે. તો અહીંયા 37 અને 35 આપણો સાચો જવાબ થશે. અહીંયા કોષ્ટક આપેલ છે, 7 વિદ્યાર્થીઓને પરીક્ષામાં 6 જુદા જુદા વિષયોમાં મેળવેલ ગુણની ટકાવારી આપેલ છે અહીંયા. તો હવે આપણને ડાયરેક્ટ ક્વેશ્ચન પર જતાં આપણે ઉપરોક્ત કોષ્ટકના આધારે રોનિત દ્વારા તમામ વિષયોમાં એકસાથે ટકાવારીમાં આશરે મેળવેલ ગુણ. તો રોનિત દ્વારા અહીંયા રોનિત આપેલ છે, તો રોનિત દ્વારા 80, 85, 90, 88, 80 અને 90. તો આપણે આ બધાનો સરવાળો કરીએ એટલે પહેલાં આપણે દશકના અંકોનો સરવાળો કરીએ. 8 ને 8 16, 16 ને 9 25 ને 8 33 ને 8 41 ને 50, 33 ને 8 41 ને 50 થશે. તો અહીંયા આપણે 500 લખી શકીએ, કારણ કે દશકના અંકોનો સરવાળો કર્યો. તેવી જ રીતે આપણે એકમના અંકનો સરવાળો કરીએ એટલે અહીંયા 5 આપેલ છે અને અહીંયા 8, તો બંનેનો સરવાળો કરીએ એટલે 13, એટલે 8 ને 5 13, 513. હવે શું કીધું છે? સરેરાશ મેળવવાનું કીધું છે. આશરે કુલ કેટલા ગુણ મેળવ્યા તો તેને ટકાવારી મેળવવાની છે, એટલે તેને આપણે સરેરાશ મેળવવી પડશે ગુણ્યા 100. તો ટકાવારી મેળવતા આપણે 513ને કેટલા વડે ભાગવા પડશે? 6 વડે. તો 513 ભાગ્યા 6, અહીંયા આવશે 6 8 48, અહીંયા 3 ઉપરથી 3 નીચે, 6 પંચા 30 અને 3 ને 0 પોઈન્ટ આવશે એટલે 0 અને 6 પંચા 30. તો અહીંયા જવાબ આપણો આવશે 85.5. તો સાચો જવાબ થશે 85.5.
આગળનો દાખલો જોઈએ. ઉપરોક્ત કોષ્ટકમાં આધારે મીનુએ એક સાથે તમામ વિષયોમાં ટકાવારીમાં આશરે કુલ સરેરાશ ગુણ કેટલા છે? તો અહીંયા મીનુના આપણને ટકાવારી મેળવવાની કીધું છે. તો મીનુ આપણને અહીંયા આપેલ છે. મીનુના 90, 95, 99, 95, 99 ને 100. તો 9 અહીંયા આપણને આગળ દશકનો અંક બધામાં 9 આપેલ છે, એટલે 9, 18, 27, 36 અને 45, તો 450 થશે. 450 અને છેલ્લે આપણને 100 આપેલ છે એટલે વત્તા 100, એટલે 550 થશે. હવે દશકના અંકોનો સરવાળો લઈએ અહીંયા આપણે. તો દશકના અંકો શું છે? 9 ને 5 14, 14 ને 5 19, 19 ને 9 28. તો અહીંયા 550 વત્તા 28 કરીએ. 550 ને 28 એટલે અહીંયા આવશે 28, 8, 7 અને 5, 578. તો અહીંયા 578 આપણને સરવાળો મળી ગયો. હવે આપણે 578ને આપણે કેટલા વડે ભાગવા પડશે? 6 વડે. તો 578 ભાગ્યા 6, 578 6, 6 નવાને 54, અહીંયા આવશે 3 8, 6 ગુણ્યા 6 એટલે 36, એટલે અહીંયા આવશે 36 લખીએ, 2 વચ્ચે અહીંયા 2 વચ્ચે એટલે પોઈન્ટ આવે એટલે 0, 6 તેરી 18. તો અહીંયા 96.33 સમથિંગ આવશે. તો જવાબ આપણો 96.33% લખી શકીએ. અહીંયા ડોલરનો અર્થ ઓછા, સ્ટારનો અર્થ અહીંયા વત્તા, તેવી જ રીતે આપણને આગળ બધાના ભાગ્યા અને ગુણાકારનો સાઇન આપેલ છે. તો ડાયરેક્ટ આપણે લખીએ તો 22 22, અહીંયા હેશટેગનો આપણે શું થશે? ગુણ્યા 3, સ્ટારનો અહીંયા આવશે વત્તા 35, એટ the રેટનો ભાગ્યા થશે 5 અને ડોલરનો આપણને ઓછા 13. તો હવે અહીંયા સાદુરૂપ આપીએ તો 35 ભાગ્યા 5 એટલે 7 આવશે, વત્તા ઓછા 13 અને 22 તેરી 66. તો અહીંયા 6 ને 7 13, વધી આવી 1 અને અહીંયા 73 આવશે, ઓછા 13 બરાબર 60 થશે. તો અહીંયા જવાબ આપણો આવશે 60. આગળ જોઈએ 5 આર, આર આપેલ છે અહીંયા 5 આરમાં આપણે ગુણાકાર કરીશું 8, ક્યુ બરાબર આપણને ઓછા આપેલ છે એટલે ફરી પાછા 8, પી બરાબર વત્તા આપેલ છે 12 અને એસ બરાબર આપણને ભાગ્યા આપેલ છે ભાગાકાર એટલે 3. તો 8 પંચા 40 ઓછા 8 વત્તા અહીંયા 4 આવશે.
તો હવે ઓછા 8માંથી વત્તા 4 કાઢીએ એટલે ઓછા 4 અને અહીંયા આવશે 40. તો અહીંયા જવાબ આપણો આવશે 36. તો સાચો જવાબ થશે 36. 16, 20, 18, 22, 20. તો અહીંયા આપણને વત્તા 4 ઓછા 2 વત્તા 4 ઓછા 2ની આપણને શ્રેણી મળશે. તો વત્તા 4, 16 વત્તા 4 એટલે છેલ્લે આપણને શું મળશે? ઓછા 2 કર્યા. તો હવે 20 વત્તા 4 કરીએ એટલે અહીંયા આવશે 24 અને 24 ઓછા 2 કરીએ એટલે અહીંયા આવશે 22. તો 24 અને 22 આપણો જવાબ થશે. તો અહીંયા જવાબ આપેલ છે એમાં 24 અને 22. ઉપરોક્ત કોષ્ટકના આધારે અમનના તમામ વિષયો મળીને કુલ કેટલા? અમન આપણને આપેલ છે અહીંયા અમનના 100, 88, 80, 90, 80 અને 86. એટલે સરવાળો કરીએ એટલે એક દશકના અંકનો 8 ને 8 16, 16 ને 9 25 ને 8 33 ને 8 41 થશે, એટલે 410 થશે. 410 ને આ 100 એટલે 510 થશે. તો અહીંયા 510. હવે આપણે એકમના અંક લઈએ 8, 8 ને 6 14, તો અહીંયા 14, 524. આ બંનેનો સરવાળો કરીએ એટલે 524 મળશે. તો આપણને શું કીધું છે? અમનના કેટલા ગુણ મેળવ્યા? તો અમને 524 ગુણ મેળવ્યા. અહીંયા વેન આકૃતિ મેળવવાની છે. તો વેન આકૃતિમાં શું આપેલ છે? ઉત્તર પ્રદેશ, લખનઉ અને કાનપુર. તો ઉત્તર પ્રદેશમાં લખનઉ અને કાનપુર આવેલ છે, એટલે જવાબ આપણો આવશે સી. અહીંયા મિરર ઇમેજ મેળવવાની છે અને એક્સ વાય આપણને અહીંયા આપેલ છે. તો મિરર ઇમેજ મેળવીએ તો અહીંયા 0, 8 અને 1 આપણને આ બાજુ મળશે, એટલે નીચેની તરફ 1 થશે આવી રીતે. તો તેવી રીતે અહીંયા ઓપ્શન 4માં આપેલ છે. તો અહીંયા જવાબ આવશે આપણો 4. નીતા મીનુ કરતાં ઉંમરમાં મોટી છે. તો નીતા મીનુ કરતાં ઉંમરમાં મોટી છે. મીનુ ઓજસ જેટલી મોટી નથી. તો મીનુ ઓજસ જેટલી મોટી નથી એટલે ઓજસ તો મોટો થશે. ઉમંગ ઓજસ કરતાં મોટો છે. તો ઉમંગ ઓજસ કરતાં મોટો છે પણ નીતા જેટલો મોટો નથી. તો આ ઉમંગ કરતાં પણ નીતા મોટી થશે. તો તેમનામાંથી સૌથી મોટું કોણ છે? તો નીતા. તો અહીંયા જવાબ આપણો આવશે નીતા, સી, નીતા. 168 યુ, યુ આપણને યુમાં શું આપેલ છે? યુ બરાબર ભાગાકાર આપેલ છે.
વી બરાબર આપણને વત્તા અને એસ બરાબર ગુણાકાર, એટલે 16 ગુણ્યા 4. તો હવે 168 ભાગ્યા 2 કરીએ એટલે 8 અને 4 વત્તા અહીંયા 16 ચોક 64, એટલે 8 148. તો અહીંયા જવાબ આવશે 148. એક ફોટોગ્રાફ તરફ ઇશારો કરીને સુનંદા એક સ્ત્રી છે. તો અહીંયા સુનંદા કહે છે કે ફોટોગ્રાફમાં દેખાતી મહિલા મારી નાની, નાની એટલે આપણે સુનંદાને, આ કોઈ મહિલા છે એ સુનંદાની નાની એટલે તેના મમ્મીના મમ્મી, એ નાની થશે. એકમાત્ર પુત્રીની એટલે તેમના પુત્રી એટલે તેમના સુનંદાના મમ્મી થશે. એકમાત્ર પુત્રીની એકમાત્ર પુત્રી છે, તો એકમાત્ર પુત્રી તો સુનંદા પોતે થશે. તો અહીંયા શું કીધું છે? તેઓ તસવીરમાં દેખાતી મહિલા સાથે સુનંદાનો શું સંબંધ છે? તો સુનંદા પોતે થશે. તો અહીંયા જવાબ આવશે સુનંદા પોતે.